જય હિન્દ ખેડૂત મિત્રો, બે લાખ દસ હજારમાં આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વિશાલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre આખા પચાસ ટકા, બેટરી વાયરિંગ તમામ કમ્પ્લીટ. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. વિશાલભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ બે હજાર નવ, કિંમત બે લાખ દસ હજાર. આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે.